સંઘ પ્રદેશ દમણમાં પીવાના અને ખેતી માટે પાણી પૂરું પાડવા માટે તળાવો અને નહેરો મહત્વની ભૂમિકા ભજવે છે. મધુબન ડેમથી નહેરો મારફતે પાણી દમણ સુધી પહોંચાડવામાં આવે છે, પણ હાલ આ નહેરો અને તળાવો ગંદકીથી ભરાયેલા છે, જે જનતાના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરી રહ્યા છે. નહેરોની સફાઈના અભાવે ત્યાં ઘાસના જંગલો ફેલાઈ ગયા છે. સ્થાનિક પરપ્રાંતીય લોકો કચરો કચરાપેટીમાં નાખવાને બદલે નહેરોમાં ઠાલવી રહ્યા છે. કેટલાક લોકો નહેરોમાં કચરો સળગાવી રહ્યા છે, જે વધુ પ્રદૂષણ ફેલાવે છે. દમણના તળાવો પણ આ ગંદકીમાંથી અજાણ્યા નથી. તળાવોના કિનારાઓ પર પ્લાસ્ટિકના કચરાની ચાદર પથરાઈ છે, જે તળાવોની સુંદરતાનો તો નાશ કરી જ રહી છે, સાથે પાણીની ગુણવત્તાને પણ બગાડી રહી છે. વિચિત્ર વાત એ છે કે પીડબ્લ્યુ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની કચેરી એની બાજુમાં પસાર થતી નહેર પણ કચરાથી ભરાઈ ગઈ છે, પરંતુ તંત્રના અધિકારીઓ આ દ્રશ્ય અડગ છે. તથાપિ દમણની પંચાયતો દ્વારા મશીનો લાવીને સફાઈના પ્રયાસો થતા રહે છે, પણ સ્થાનિકોની બેદરકારીથી નહેરો ફરીથી ગંદકીમાં ધકેલી દેવામાં આવે છે. દમણના લોકો નહેરો અને તળાવોની ગંદકી સામે કડક પગલાં લેવા માંગ કરે છે. નહેરોની જલ્દીથી સફાઈ કરવામાં આવે અને ગંદકી ફેલાવતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી થાય તેવા જનતા દ્વારા આજીજીભર્યા આહવાન કરવામાં આવી રહ્યા છે.